હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. આજે હું તમને બનાવતા શીખવાડવાની છું કે પરફેક્ટ નૂડલ્સ બોઇલ કઈ રીતે કરાય, કારણ કે ઘણીવાર છે ઘણા લોકો ચાઇનીઝ બનાવતા હોય અથવા તો નૂડલ્સ રિલેટેડ કોઈ પણ રેસિપી બનાવતા હોય છે તો નૂડલ્સ છે એ એકદમ સ્ટીકી થઈ જતા હોય છે, એકદમ ચોટેલા ચોટેલા થઈ જતા હોય છે. ઘણા લોકો એવું ન થાય એના માટે થોડાક ઓછા બોઇલ કરે તો કાચા રહેતા હોય છે, ચીકણા થતા હોય છે અને કોઈ પણ રેસિપી બનાવે ને તો એકદમ નૂડલ્સ છે એ ચોટેલી ચોટેલી લાગે, નૂડલ્સની રેસિપી જ ના લાગે અને ખીચડી જેવું લાગે અને બહાર જેવો ટેસ્ટ બિલકુલ નથી આવતો. તો બધો જ વાંક છે નૂડલ્સ બોઇલ કરવાનો. તો પરફેક્ટ નૂડલ્સ કઈ રીતે બોઇલ કરવા, મેં અહીંયા લઈ લીધી છે હક્કા નૂડલ્સ માટેની નૂડલ્સ, પણ તમે કોઈ પણ ટાઈપની નૂડલ્સ લઈ શકો છો. થીન આવે છે, થીક આવે છે, સ્પેગેટીઝ આવે છે, બધામાં તમે આ રીતે કૂક કરી શકો છો. આની સાથે થોડા મસાલા અને સ્પાઇસીસ ને સોસીસ આવે છે, આપણે અલગ કરી લઈએ. અને આ નૂડલ્સ છે મેં અહીંયા ચિંટુસ કંપનીની લીધી છે, તમે કોઈ પણ લઈ શકો છો, ચિંગ્સની લઈ શકો છો. મને આ નૂડલ્સ વધારે પસંદ છે કારણ કે આ થોડી પાતળી આવે છે એટલા માટે. અત્યારે આપણે આને આની અંદર એડ નથી કરવાની. મેં જે આ નૂડલ્સ લીધી છે એ 200 ગ્રામ્સ નૂડલ્સ છે. જેટલી પણ તમે નૂડલ્સ લો એનાથી 5થી 6 ગણું તમારે પાણી લેવાનું છે. અહીંયા 200 ગ્રામ્સ નૂડલ્સ છે તો
મેં અહીંયા 1.25 લીટર જેટલું પાણી નાખેલ છે.
પાણીને છે આપણે સરસ ઉકળવા દેશું. અને આવી બધી તમને ના ખ્યાલ આવે તો તમારે કઈ રીતે પાણી લેવાનું, પાણી છે નૂડલ્સ સરસ અંદર ડૂબી જવા જોઈએ અને નૂડલ્સ ડૂબી જાય પછી અડધીથી પોણી આંગળ છે એ પાણી ઉપર રહેવું જોઈએ, આટલું પાણી લેવાનું. અને જ્યારે પણ નૂડલ્સ બોઇલ કરો ત્યારે વાસણ છે એ પોળું લેવાનું અને ઊંડું લેવાનું, જેથી પાણી સરખું અંદર સમાય અને નૂડલ્સ છે એ સરખા જ્યારે પણ એ બોઇલ થાય ત્યારે એ ફૂલે છે, એની ક્વોન્ટિટી વધી જાય છે, તો એ સરસથી અંદર ઉકળી શકે. જો તમે વાસણ નાનું લેશો ને તો એકદમ ભેગા ભેગા રહેશે અને એના લીધે એ ચોંટી જાય છે અને ખીલેલા ખીલેલા નથી બનતા. બહાર જે આપણને ગમે છે છૂટા પણ હોય અને સરસ કૂક પણ હોય એવા તમારે બનાવવા હોય તો વાસણની પસંદગી પણ તમારે કરવી પડશે. પાણી આ રીતે સરસ ઉકળવું જોઈએ, ત્યારબાદ જ આપણે એની અંદર નૂડલ્સ નાખવાના છે. ઠંડા પાણીમાં નૂડલ્સ ક્યારેય નહીં નાખવાના, નહીંતર નૂડલ્સ સારા નહીં બને. તો આપણે આની અંદર નાખી દઈએ તેલ. કોઈ પણ Cooking ઓઇલ જે તમે યુઝ કરતા હો રસોઈમાં એ નાખી શકો છો. અહીંયા મેં 3 ચમચી નાખ્યા છે અને તેલ છે એ સરસ આની અંદર મિક્સ થઈ જવું જોઈએ. પાણીમાં આ રીતે સરસ ભળી જવું જોઈએ. આ રીતે મિક્સ કરી દેવાનું. તમે જોઈ શકો છો પાણીનું ટેક્સચર જ બદલાઈ જશે, તેલ એની અંદર ઉકળશે એટલે. અને ત્યારબાદ આપણે એની અંદર નાખવાના છે નૂડલ્સ.
મેં અહીંયા નૂડલ્સ નાખી દીધા છે એની અંદર. અને ઘણા લોકો મીઠું નાખે છે, પણ હું અહીંયા મીઠું નથી નાખતી, કારણ કે તમે કઈ રેસિપીમાં યુઝ કરવાના હોય મને નથી ખબર, એટલા માટે, કારણ કે ઘણી નૂડલ્સ છે એમાં સોલ્ટી નૂડલ્સ ના યુઝ થતા હોય એટલા માટે. હવે આ રીતે આને નાખી દેવાનું છે અને આને ઘડીક ટચ નથી કરવાનું. અને અમારા ઘરમાં લાંબા લાંબા નૂડલ્સ જ પસંદ છે, એટલે મેં આખે આખું જ આમ રાખ્યું છે. તમારે બ્રેક કરીને નાખવું હોય તો પણ નાખી શકો છો, પણ એવી રીતે ન કરો તો વધારે સારું, કારણ કે એવી રીતે કરવાથી નૂડલ્સ સોગી થઈ જતા હોય છે, ચીપચીપા થઈ જતા હોય છે, કારણ કે ટુકડા થઈ જવાને લીધે એનો વધારે સ્ટાર્ચ રિલીઝ થતો હોય છે અને જેના લીધે એ ચીકણા બને છે. એટલે આ રીતે આખી રાખવાની, તમારે કટ કરવા હોય તો એ બોઇલ થઈ જાય ત્યારબાદ કરવાના. અને આને આપણે હવે સરસ ઉકળવા દઈએ. આની અંદર 2 થી 3 મિનિટ થાય ત્યારબાદ તમારે એને ખુલ્લા કરી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો એ ઇઝીલી થઈ જશે. પહેલાં સ્ટાર્ટિંગમાં ખોટો એફર્ટ નહીં કરવાનો, એનાથી નૂડલ્સ છે એ તૂટી જતા હોય છે. હવે આ નૂડલ્સને આની અંદર આપણે 5 થી 7 મિનિટ ઉકળવા દેવાના છે. 4 મિનિટ જેવું થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો કે નૂડલ્સ છે એ બધા સરસ ખીલી ગયા છે. અને મેં અહીંયા છે સ્ટવ છે નાની ફ્લેમવાળો સ્ટવ યુઝ કર્યો છે અને મીડિયમ ફ્લેમ રાખી છે, કારણ કે આ બી મેટર કરે છે કે તમારો ગેસ કઈ ટાઈપનો હોય. તમે મોટા ગેસ ઉપર મૂકો ને પછી 6 થી 7 મિનિટ રાખશો તો હાઈ ફ્લેમના લીધે એકદમ સોગી થઈ જતા હોય છે, એટલે ગેસની આંચ પણ મેટર કરશે. 6 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈએ. મેં તમને કીધું હતું જો પહોળું વાસણ લેશો તો કેવા સરસ નૂડલ્સ છે આવી રીતે ઉકળશે ખુલ્લા ખુલ્લા, એના લીધે પણ એકદમ સરસ બનશે. અને પાણીના માપનું ફરીથી કહી દઉં, ન ખબર પડે તો એ રીતનું પાણી નાખવાનું. આ રીતે તમે જોઈ શકો છો કે નૂડલ્સ છે એ સરસ ખીલેલા ખીલેલા એકદમ મઉ થઈ જવા જોઈએ અને નૂડલ્સ ડૂબી જવા જોઈએ સરખા, અને માથે એક આંગળી જેટલું પાણી રહેવું જોઈએ તો જ નૂડલ્સ સારા બનશે. ને ક્યારેય પાણી ઘટતું હોય તો ઠંડુ પાણી નહીં નાખવાનું. ઘણા લોકો એવું કરતું હોય છે કે ઉકળે છે પાણી, હવે એકદમ ઓછું થઈ ગયું છે, નૂડલ્સ હજી કાચા છે તો ઠંડુ પાણી નાખી દે છે, એના લીધે પણ નૂડલ્સ ખરાબ થઈ જતા હોય છે. તો શું કરવાનું, બાજુમાં ગરમ પાણી થોડુંક કરી અને ગરમ પાણી એની અંદર એડ કરવાનું છે. ક્યારેય ઠંડુ પાણી નૂડલ્સ ઉકળતા હોય ત્યારે નાખવાનું નહીં. હવે આપણે નૂડલ્સ ચેક કરી લઈએ. અને હા, નૂડલ્સને છે એ 100% કૂક નથી કરવાના, 70% જેવા જ એને કૂક કરવાના છે. કેમ? કારણ કે જો 100% તમે એને કૂક કરી દેશો અને પછી તમે એને પાછું જે પણ રેસિપીમાં બનાવતા હશો એમાં પાછા નાખીને કૂક કરશો એટલે એ થઈ જશે એકદમ ખીચડી જેવા અને તમારી રેસિપી બગડશે. એટલે જ્યારે પણ નૂડલ્સમાંથી કોઈ પણ કે સ્પેગેટીમાંથી કોઈ પણ રેસિપી બનાવતા હો ત્યારે એને 70થી 80% જેવા કૂક કરવાના. તમારી પ્રોસેસ જોઈ લેવાની પાછળ કેટલી લાંબી છે ફરીથી કૂક કરવાની. એ સેજ કાચા હોવા જોઈએ. જ્યારે બી તમે આવી રીતે બ્રેક કરો ત્યારે થોડા વચ્ચેથી બી તમને દેખાશે અને એમ ના ખબર પડે તો તમારે ખાઈને જોઈ લેવાનું. જો કાચા રહેવા જોઈએ આ નૂડલ્સ. તમે હાથમાં પણ જુઓ કેટલા છૂટા છૂટા રહે છે. અને બાકીની જે Cooking પ્રોસેસ છે એ તમે રેસિપી બનાવશો ત્યારે એ સરસ કૂક થઈ જ જશે. અને જ્યારે પણ નૂડલ્સને આ રીતે તમે હાથથી કટ કરો તો ઇઝીલી કટ થઈ જવા જોઈએ. તમે જોઈ શકો છો અત્યારે મેં એને આમ હાથમાં લીધા છે, તમને દેખાડું. અત્યારે પણ એ કેટલા ખીલેલા ખીલેલા છે અને કટ કરો ને તો ઇઝી, મેં કીધું એ રીતે કટ થઈ જવા જોઈએ ને સેજ કાચા રહેવા જોઈએ. તમને હાથમાં ટચ કરશો એટલે ખબર પડી જ જશે કે આ હજી 80% જેવા કૂક થયા છે, કાચા છે. અને એમ ના ખબર પડે તો સેજ ખાઈને ચેક કરી લેવાનું. નૂડલ્સને આપણે હવે એક ચાયણામાં નાખી દેશું અને બધું એનું જે ગરમ પાણી છે એ સરસ નિતારી લઈશું. બધું ગરમ પાણી નિતારી લીધા બાદ તરત જ આપણે એની અંદર નાખીશું ઠંડુ પાણી. ફ્રીઝમાંથી જે કાઢેલું ઠંડુ પાણી હોય એ આપણે એની અંદર નાખવાનું છે, જેનાથી નૂડલ્સ છે એ સરસ વોશ થઈ જશે અને એની Cooking પ્રોસેસ બંધ થઈ જશે. જે અંદરથી બોઇલ થતા હોય, કારણ કે ગરમ હોય ને તો એ પૈડા પૈડા હજી પણ કૂક થાય એટલે એકદમ બફાઈ જાય પછી. એટલે આપણે એની Cooking પ્રોસેસ સ્ટોપ કરવા માટે આપણે એની અંદર ઠંડુ પાણી નાખ્યું છે. અને બીજું રીઝન એ છે કે એની અંદર હજી પણ થોડુંક સ્ટાર્ચ હોય છે, એ સ્ટાર્ચને કાઢવા માટે પણ નૂડલ્સને ઠંડા પાણીથી વોશ કરવા જરૂરી છે. ઠંડુ પાણી બધું જ નીતરી જાય ત્યારબાદ આપણે એની અંદર નાખવાનું છે તેલ, જે તમે રસોઈમાં યુઝ કરતા હો એ Cooking ઓઇલ નાખી દેવાનું છે આની અંદર અને હાથેથી સરસ આને મિક્સ કરી દેવાનું છે. તેલ છે એ બધી જ નૂડલ્સમાં ઉપર નીચે બધી રીતે સરસ અંદર મિક્સ થઈ જવું જોઈએ. તેલ તમે નાખશો તો એના લીધે એ એકદમ ખુલેલા ખુલેલા રહેશે, ચોંટશે નહીં એકબીજાને. આટલી નૂડલ્સમાં મેં 3 ચમચી જેવું તેલ નાખ્યું છે અત્યારે. તો તૈયાર છે આપણા ખીલેલા ખીલેલા છૂટા છૂટા નૂડલ્સ. તમે જોઈ શકો છો કેટલા ખીલેલા ખીલેલા છે અને તમે તરત જ કોઈ પણ રેસિપીમાં યુઝ કરી શકો છો અથવા તો તમે આને એરટાઇટ કન્ટેનરમાં બંધ કરી અને ફ્રીઝમાં પણ રાખી શકો છો. બીજે દિવસે યુઝ કરશો તો પણ આ નૂડલ્સ આવા જ રહેશે. જો તમને આ નૂડલ્સ કૂક કરવાની રીત પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.